જીલુ, જીલુ.
કેમ છો દોસ્તો? Good morning. આજ બધા મજામાં જ હશે, હું પણ મજામાં જ છું. જય મા મોગલ મહાદેવર. આજે વાગી ગયા છે આઠ અને અમે ઉઠી ગયા છીએ અને હવે નાસ્તા પાણી કરશું અને ઘરનું કામ કરશું. જોશું કે આજનો દિવસ કેવો જાય છે. તમે બ્લોગમાં જોતા રહો આગળ. હવે આપણે કરી લીધા છે નાસ્તો પાણી અને થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર અને હવે જવાનું છે ગોંડલ. ગોંડલ શું કરવા જવાનું છે તે આગળ તમે જોશો વ્લોગ એટલે ખબર પડી જ જશે. સોરી દોસ્તો, હું વચ્ચે કાંઈ વ્લોગ ઉતારી ન શકી, કેમ કે થોડુંક કામ હોવાના કારણે થોડુંક અમે બિઝી હતા, પણ કંઈ વાંધો નહીં. અત્યારે તમને એક વસ્તુ બતાડું તે જોઈ લ્યો. જો અમારી ઘરે થાય છે આજે વેફર અને વેફર પાડવા નીચેનું રાખ્યું છે, પણ હું અમે સૂકવી છીએ. અને આજે હું તમને કહેતી હતી કે સરપ્રાઈઝ છે, મારા
तो क्या नाचो मैं?
ઘરવાળાઓને સરપ્રાઈઝ દેવાના છે, પણ એ જ સરપ્રાઈઝ એમ જ હતી કે એ આવવાના હતા. અને જોઈ લ્યો, એ પણ <laughs> વેફર પાડવા બેસી ગયા.
स्वागत तो करो हमारा।
કેવી લાગે? કેવી?
હું આ ખોટો આવી ગયો.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
હવે વેફર પાડવા બેહાડી દીધો, બોલો.
તો વેફર તમે જ કમેન્ટ કરીને કયો જી કે આને વેફર પડાય કે ન પડાય, એમાં હેલ્પ કરો તો શું કાંઈ વાંધો છે?
આવી ખબર હોત તો આવત જ નહીં.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આજ બીજો દિવસ થઈ ગયો છે અને વ્લોગ કન્ટિન્યુ રાખી છીએ અને આજ છે વાગી ગયા છે આઠ અને હું ઉઠી ગઈ છું. અને આ જો પાડાની ઘોયણો સૂતા છે. ઉઠો, પણ કઈ વાંધો નહીં, ઉઠતા નથી. રાતે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે સૂતા છે, એને સુવા દઈએ અને આપણે કામ કરી. હવે અમે પહોંચી ગયા છીએ મોવિયા અને અહીંયા મારા બેનના બાબાના કર છે એટલે, અને એને જો અમે અમે થોડી ગિફ્ટ લઈ આવ્યા છે. અમારા કપડાને એવું હોય છે એટલે અમારામાં તો એવું જ હોય છે, તમારામાં કેવું હોય છે કમેન્ટ કરજો.
જીલુ, જીલું.
અમે નવા નવા બૂટ લઈ આવ્યા છીએ અને જો પહેરાવી છીએ એ જીલુ બાબુ. આપણે હવે ઘરે જઈ જઈ રહ્યા છીએ અને દીદીના બાબાના ઘર હતા તે પણ કાર્ય પૂરું થઈ ગયું છે, જમી લીધું છે, હવે ઘરે જઈ રહ્યા છીએ. હવે અમે મોવિયાથી આવી ગયા છે અને મારા બેનના બાબાના કરનું કરની વિધિ હતી તે પૂરી થઈ ગઈ છે અને હવે ઘરે આવી ગયા છે, કપડાં બદલી લીધા છે અને અહીંયા જ વ્લોગનો એન્ડ કરું છું. અને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.